ચકા, પતંગો કેટલી લાવ્યો છું?
હા, ખાસી લાવ્યો છું.
લાવ્યો છું ને?
હવ, હા, આજે તો કોઈ નહીં રહેવા દેવાની.
આજે તો કોઈની રહેવા દેવી નહીં. આજે તો પતંગ
બારે બારે રેલ લાવ્યો તારા અહીં.
એવું પાછું
હા, અમદાવાદ થી સ્પેશિયલ, અમદાવાદ થી આ
અમદાવાદથી લાવ્યો
અમદાવાદથી લાવ્યો.
સ્પેશિયલ.
તો હું સુરત થી લાવ્યો.
સુરત થી ના ચાલે, ના ચાલે.
એવું અમદાવાદ વાળી ચાલે એવું?
હા, અમદાવાદ વાળી ચાલે.
અરે ના ચાલે યાર, સુરત ની સુરતી માંજા છે, સુરતી માંજા જો સહી કલર ની છે.
અરે પૂરે, હા તે લગાઈ, હા લગાઈ ચાલે, હા હા લગાઈ.
એવું કુની કાપે એમ?
હા, ત્યારે.
હા હા,
આપડે પતંગ ને કિન્નો બોધ દે, તૈયાર રાખ ચાલે.
અમદાવાદ ની હે પાવરફુલ.
હા, તૈયાર જ છે.
એવું ચલ જોઈ લેતા હેડ.
હા, તૈયાર લાવ્યો.
હા હેડ, અપાવા જજે લ્યા. આ બાજુ આય.
હા તો
ઓ બંટી, આ બાજુ આય બંટી.
હવે તો આ બાજુ મેલાય. આ ત્યારે કરે આપડી જોડે
આજે મને રહેવા દેવી નહીં. તું બધે આ બધી પતંગો કિન્નો બોધ દે તું, હે ને?
આજે અમે ક્યારે ઉતારી દઈએ છે.
કિન્નો બોધ દે.
એક પતંગ તારી આઈ નહીં રે.
એવું કુની કપાય એમ જવું છે?
હા હા હા,
હારું જોઈ લે હેડ. લે મુકાવા જા હેડ. લે બંટી જલ્દી મુકાવા જા.
પાવરફુલ દોરી હે તારા ઈ બારે.
એવું
હા,
આજે તો નહીં રહેવા દેવી. જો આજે તો કાપી જ નાખો.
કોઈ નહીં રહેવા દે.
આજે તો પૂરેપૂરી મારી છે,
આજે તો મારી એકલી ચકવી દે ખાલી.
ના મજા આવે.
મારી જીત હે પૂરેપૂરી,
એ
આપણી જ ચકવાની છે.
આજે તો મારે જ ચકશે પતંગ, આજે તો કોઈની ના કપાતો.
પૂરેપૂરી તો મારી જીત તો મારી.
એવું જોઈ લેજે તાર, જોઈ લે. આજે તો તારું ના રહેવા દઉં.
તો અમારી જગ્યા અમુક પતંગ ચકે.
હું નાનો હતો ને તારનો પતંગોનો બહુ રસિયો છું. આ ઉત્તરાયણ આવે ને એટલે મારે પતંગો ચખાવાનું ચાલુ થઈ જાય. અલ્યો કપાઈ ગઈ.
અને
હેડે
અલ્યા લ્યા, આ સુરતી માંજા તો
કપાઈ ગઈ આપણી તો.
જોઈ ને અમદાવાદ નો પાવર.
ના ચાલ્યું. એવું બીજી તૈયાર કરી દે, આપણે બીજી તૈયાર કરી દે.
હા, સ્પેશિયલ અમદાવાદ નો પાવર.
તૈયાર જ છે.
તૈયાર તૈયાર.
જોયો ને અમદાવાદ નો પાવર.
એવું આ ફરી યાર બીજો ટ્રાય કરી જોઉં.
હા હા, બીજો ટ્રાય કરી.
આ સુરતી માંજા
ઉતરી માં અંજા ના ચાલે.
એવું.
હા, પાવરફુલ દોરી અમદાવાદ ની.
હા હા, આ સુરતી માંજા લાવ્યો છું પાંચ હજારની, પણ પતંગ કપાઈ ગઈ છે.
અલે આ હું આ તો ઉત્તરાયણનો મહિનો બાકી છે ને આ અત્યારથી બાજ્યા.
આ આજો ના ગયડો થયો મયા, ગયડો થયો તો ના સુધર્યો. અરે ગયડો થઈને હું પતંગો ચગાવો,
શું છે ડોહા?
આ ગયડો થઈને હું પતંગો ચગાવો. આ તો મહિનો બાકી છે ઉત્તરાયણનો.
અલ્યા કઈ મહિનો બાકી છે?
હા, આ તમે અત્યારથી આ ઘઉંની પથારી ફેરવવાના હોય હે ને?
ઉત્તરાયણ આવી ગઈ એવું? એ તો
મહિના ચાલુ થઈ ગયો તો મહિનો બાકી છે ઉત્તરાયણનો, તમે ચાલુ કરી દીધી.
હવે ઉત્તરાયણ આવી એટલે હવે તો તો યાર જે ઉત્તરાયણ પર એ તો પતંગ લૂંટવાઈ જાય અને પતંગ ઝાલવાઈ જવું પડે.
અલે પણ આ તો આ તો વાર હે ઉત્તરાયણની, તમે ઉત્તરાયણના દાડા ચકાવજો.
એટલે
અત્યારે તો આ શિયળ શિયળ જેવા હું થો તમે.
એટલે જાજે. એટલે ઉત્તરાયણ યાર બાર મહિને એક વાર આવે, વર્ષમાં એક વાર આવે. પતંગ ચકાવવાનો અમન જે શોખ છે બરાબર અમન.
આ ઘઉં બધા ઘઉં ભાજી નાખ્યા મારતો હે. આ ઘઉં તા શિયળ હું કહેવાનું હવે? અરે મહિનો બાકી હતો ઉત્તરાયણનો, ગયડો ગયડો થયા ને હારા ના તમે ના સુધર્યા.
એ ગાય એવું
આ તો એક એક મહિનો બાકી હતા ઉત્તરાયણ ઉત્તરાયણ કરી અત્યારે ભાઈ.
ડોહા મહિનો બાકી નહીં, હવે ખાલી દસ દાડા બાકી છે.
હું આગળ જાઉં જોવા ગયો પછી તમારી મજા કરો. હું આગળ જોતા આવું પછી.
ડોહા પતંગ તો ચડાયા નહીં, હવે દસ દાડા બાકી છે.
અરે દસ દાડા પણ દસ દાડા હજુ તો શિયો ચકા શિયો જેવા થવા ગયડા થઈ.
પપ્પુ પેલો ડોહો પતંગો પર ઉતરાયણ પર તો પતંગો બહુ લૂંટે બરાબર, અને મને કહેવા આવ્યો કે યાર આ શું પતંગો ચડાવો યાર.
હા, આપડે તો દહે દહ દાડા પતંગો ચકાવવાનું.
હવે તો યાર દસ દિવસ બાકી છે એટલે પતંગો તો ચકાવી જ પડે ને યાર.
હા, ઉત્તરાયણ નજીક જ છે.
અને ઉત્તરાયણ યાર મારો ફેવરેટ તહેવાર છે અને ઉત્તરાયણનો મહિનો બાકી હોય અને મારે પતંગો ચકાવવી જ પડે યાર.
મારા ફેવરેટ.
એવું?
હા
અરે ડોહો યાર ઉત્તરાયણ દાડે કેટલી પતંગો લૂંટે ને યાર, આપણે કહેવા આવ્યો.
હા, આપડે તો ઉત્તરાયણના દાડા દહે દહ દાડા પતંગો ચકાવીએ.
લે ખેંચ મારું તારી તા.
હા, માર માર.
એ
એ ગઈ
ગાય પપ્પુ તારી
અલે
એ ગઈ.
કપાઈ ગઈ.
અલે, આ કપાઈ ગઈ.
જો આપણે જો આપણે છે ને, હું નાનો હતો ને તારનો હું ખેંચ મારવાનો બહુ એવો ઈસુ પાછો ને, એવું ખેંચ મારું ને એટલે તારે કાપી જ નાખું ગમે ત્યાંની હોય યાર.
હમ
એટલે ખેંચમાં તો મારી કોઈ
કપાઈ ગઈ હવે. તારી દોરી પાવરફુલ હે.
મારા તો કોઈ આવે ના, કારણ કે હું ખેંચ મારો એટલે પતંગ રહે જ ના, કાપી જ નાખું. એક અંગાત દસ પતંગ કાપી નાખું છું.
હા, બીજી ચકાવી પડે.
તો ચડાય હેડ પપ્પુ, બીજી પતંગ ચડાય હેડ.
હા, બીજી ચડાવું.
એટલે મારામાંથી લઉં છું, તારું ચડાય હેડ.
હવ, મારી મારી જોઈ.
હું ખેંચ મારવાની પ્રેક્ટિસ કરી લઉં. ગાય
તારી પતંગો સરકાર ઘણી પેસ પડે એની જ વાત જોઈ રહ્યો હું. પછી લૂંટી નાખું આજે તો. આજે તો કોઈ બીજા લૂંટણ હે નહીં, હું એકલો જ છું આજે તો. આજે તો બધી પતંગો લૂંટી નાખું. દસ પતંગો તો લૂંટી હે, બીજી દસ લૂંટી ઘેર. દસ પતંગો લૂંટી નાખું એટલી દ્વારા. હવે પેસ પડે હે કઈ બાજુ જાય? હારી પતંગ આવે એવું લાગે. હા, એ પતંગ આવે એવું લાગે. લૂંટી ઘેર પછી પતંગ સકાવું. આવો પતંગ પેસ પડે એટલી જ વાત જોઈ રહ્યો.
કઈ સારો પતંગ કપાઈ એવું લાગે. નહીં કપાઈ, નહીં કપાઈ. અરે પેસ્તા ના પાડા પાડતા નહીં વેલા. પેસ પેસ પાડા એટલે જ વાત જોઈ રહ્યો. ત્યાંની પાડા પાડ પાડ પાડ. બાર દોરીમાં આવો, બાર દોરી, બાર દોરીમાં આવી હે. અરે પતંગ તો લૂંટી નહીં પડે. બાર દોરીમાં આવી હે, બાર દોરી પતંગ આવી ગઈ. પતંગ મારી કોઈ ના આલો આવો. પતંગ આવી ગઈ મારી. એટલે કઈ જશે એનો. હા, અરે પતંગ આવી ગઈ, પતંગ આવી ગઈ મારી. પતંગ આવી ગઈ, પતંગ મારી. લૂંટી લમ, દોરી બેઠી લમ, પછી ઘેર જમ. દોરી હારી બહુ હે, દોરી બહુ હા. હવે ચેક મને લાગે ફૂલ દોરીને ચકાઈ એવું લાગે. હારી પતંગ મસ્ત હે. થોડો પતંગ ના તોલમ દસ પતંગો થઈ ગઈ. દોરી બેઠી લમ, દોરી બેઠી લમ. ગટ્ટો તો નહીં કરો. દોરી બાર દોરીમાં પણ આટલી દોરી તો બહુ થઈ ગઈ. આટલી દોરી પતંગ શકાવે.
અરે પતંગો બહુ સડે એવું લાગે. હા, હારું લૂંટું ના લૂંટું? અરે આટલી ઉંમરમાં ચાલે તો શું લાગે? લાઈ મને ચાલવા તો દે. ઉતરણ પર ચકાવત ચાલે તા કઈ કઈ ઈચો જ બજારમાં લેવા જઈએ, પાછા બજારમાં લેવા જઈએ તો કે ડોહો થઈને પતંગ ચડાવે એવું થાય. લાઈ સોની સોની ચાલવા દે મને. હારું જયડું બયડું હારું હે નહીં. પતંગો તો બહુ સડા આવડે. આઈ કા આઈ. લાઈ મને જયડું હોદવા દે. હા, જયડું ત્યાં તો ખરું. પણ આવા દે પતંગ હેડામાં. કપાય પીસ થાય, કપાય એની વાત જોઈ રહ્યો હું હવે. એ આઈ, એ આઈ, એ આઈ. ઓય ઓય, ઉભરે ઉભરે, કયો હે? ઉભરે ઉભરે ઉભરે.
પતંગ મારી બોલ બોલ.
મારા મારા બેટા ઉભરે ઉભરે ઉભરે.
પેલે અમારા બે થઈ ગયો.
જો જો કણા જો દોરી જો મારા ભાઈ.
દોરી દોરી જો, દોરી જો, દોરી તું ફાડ નાખે.
ઉભરે ઉભરે કઈ મારા બેટા પણ મેં પેલી ચાલી ના ભલે ફાટી જાય પતંગ.
પતંગ મારી હે, પતંગ ફાડી જા. ઓય પતંગ મારી હે, લાય ભાઈ.
ના ભાઈ, મેલ દે.
ઓ ડોહા, પતંગ લાય.
ઓય ઓય, મેલ દે.
પતંગ પતંગ
અને અને મારા ખેતરમાં તું કેમ બેઠ્યો? આ કણામ બેઠેલી જોજો, આ કણામ બેઠેલી જો.
તારું છે, તારું તારું છેતર થઈ ગયું. શું થઈ ગયું?
હા, લાય લાય, પતંગ મારી હે.
પતંગ મારી હે, ના મળે પતંગ, ના મળે
પતંગ ના, પતંગ લાય તું, પતંગ લાય તું.
પતંગ, ના મળે.
અરે મેં ચાલી, મેં વેટી, મારા પેલી પકડાઈ રે.
એ પતંગ મારી આ નહીં, દોરી નહીં દેખાતી.
અરે લાય રે તું.
ઓય ઓય, ફાડી હું કરી નાખી ડોહા,
અરે એટલે
ફાડી હું કરી નાખી પતંગ.
એટલે પતંગ મારી હતી પણ મારા વેટેલી જોજો. આ આ કણામ દોરી કણામ હે જોજો. આ જો કણામ.
આ દોરી જો, આ દોરી જો,
અને તું આટલી બધી લૂંટ લઈને આવ્યો તો બધી દોરીઓ, આ બધી ના પતંગો તારી.
આ દોરી, આ દોરી, આ દોરી કના મેં જો અપારી જો. આ આ લાલ કલરની જો, લાલ કલરની જો.
આ આ જોજો, આ જોજો, આ શેડો લે લે, બતાય શેડો બતાય.
આ નહીં છેડો જો.
લાય આ પતંગ ભાજી નાખી. એક પતંગ મહી આલા.
હા, કશું મળે ના ડોહા.
લાય મારી પતંગ કેમ ભાજી નાખી? આ પતંગ લાય, પતંગ લાય.
મારી બાજી નાખી
એક મહી આ તને દેખાય? આ કણામ વેટાયેલી, આ શેડો જોજો, આ લાલ દોરીનો શેડો જોજો. આ કણામ વેટાયેલી આ મારા.
મેં પતંગ લાય ને મારા જોવાની દંડુ મારે માથા.
હે લાય તું લાય ને હમણાં ઉભા બૈડા રમ રમાઈ કે લાય તું પતંગ લાવ.
પતંગ લાય મારી લાય.
મારી પતંગ કેમ ભાજી નાખી તા?
નો આમાં અડતો ના, અડતો ના પતંગ કઈ જોતા.
મારી પતંગ કેમ ભાજી? લાય લાય
તારું છે શું થઈ ગયું?
અત્યારે કુકર પૂછીને બેઠો તું મારી ખેતરમાં.
તે છે શું થઈ ગયું?
આ દિવેલા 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 તમે જ બાજા તો હે.
દિવેલા પાછા અમરે પતંગ ના તો અમરે જા માર પડે ના કર.
પતંગો લાય, પતંગો લાય. આઈ જાય લૂંટવા.
પતંગ લેવા આવી ગયો પાહો.
બેરી બેરી એક ચાલે લઈને હારે પતંગ ભાજી નાખી.
પતંગ ના પતંગ બધું ફાડી આલી મારતો. પતંગ અડી કાઢીને આવ્યો તો અહીંથી પતંગ લૂંટી.
તું જતો રહે ના કાવડા ઉભા બેઠે પેલા મારો હમણાં આવ્યો હમણાં આમ પુઆન પૂછ્યા વગર પહેતો નહીં ખેતરમાં.
પતંગ તો અહીં તો અહીં અડી કાઢીને આવ્યો, પતંગ ફાડી આલી હારા ડોહા.
હવે હા મને તો દમ દમ આવી ગયો. હું તો હારે એક પતંગ મકુ હાથમાં આવી ગઈ.
જતો રહે ને કર માર પડે હારા ડોહા.
કઈથી આવી ગયો હારો આ કઈ નો હું ને હે કઈ નું આડું હું
એક પતંગ તારું છે થઈ ગયું, શું થઈ ગયું?
આમ આવતો નહીં ફરી. મારે તો હારી બેરી બેરી પતંગ ચાલેલી લે. મેં તો આ બેરી બેરી મેં તો વેટી ને બેરી બેરી મેં તો જયું હું તો દોઠે દોઠ થાકી ગયો. હારો પતંગ ભાજી નાખી દો. કઈ છે આવેલો લે હારો કઈ નો ડોહો હે? અરે હારો ડોહો તો ને પતંગ લૂંટો લે મને. હું હારો ડોહો છું નહીં રે હારો, હું ભૂલી ગયો. હું હારો ડોહો થઈને ચાલે. આ તો હારે ને મુઈ જતું કરાવે ને કે હારા ગમમાં વાત તો હે. હારા ડોહા થઈને પતંગો લૂંટતા ખેતરમાં. હારું બીજીની વાત જોઈને બેરમ બીજી સડ આવે હે, બીજી આવે એટલે હવે જમ આમ તો આમ તો આમ તો હારા મેં ખેતરમાં પહેવા જ ના દઉં. આમાં આવા દે ખેતરમાં એક જ હોટામાં ભય પાડ દઉં. જો ખેતરમાં પહે તો ખોટું હારે થોડું નાનું લાગે ખૂબ કમ્પ્લીટ. હા હારું અરે નીર ભાજી ને નીર ભાઈ હા. આ હારા પેલા હોટું મારી એકદમ તો મારે પતંગ ફાટી ગઈ ના પર હોટું ભાઈ ગઈ. હા એક પતંગ બેરી બેરી ચાલેલી. દોરી નથી બહુ એટલે નકર શેડો ચાલ પાડે પણ દોરી બહુ નથી નહીં આવેલી ને બરોબર. બીજી ચકા દે હવે, બીજી ચકા બે ચાર હે આવા દે. હારું લૂંટણીયા વધારે હે, સીઝન બી હે, પતંગો વધારે સકા હે. પેલા શું કરું? હારું ભાગ લો આમ ભાગ માપ કરી દઈએ બે જણા. એક જણો હા સહી છે ને એક જણો આ શું કે બે દોટ એમ દોટ કરી તો ફાટી જાય પતંગો ખોટી. એના કરતા હું હું જાલી રમને એવો લૂંટ હાલ દેવાની છેલ્લે બે પતંગો ચાર પતંગો તો આપણી થાય. એને બોલાવવું પડે, એને બોલાવું ભાગમાં ભાગમાં કરી દે. સારું આ તો પતંગો એવો હોય દોટ તાણે મેં હોય દોટે સારો તો ફાટી ગયો બે. ઓય આય
પતંગ પતંગ મળે નહીં તું આ પાહો.
અરે નહીં જોતી તું આય પતંગ જોઈ આય.
પતંગ પતંગ નહીં આલું.
નહીં મારે પતંગ નહીં જોતી, તું આય વાત કર.
આ પતંગ તો મારે લૂંટી અને પતંગ ફાડી આલી મારજે.
તું આય ને તું આય ને આગવાય ને વાત કર. મેં કહો પર
હા
આપણા પતંગ આવે ને એમ આપણો બેનો ભાગ.
હા
જો તારા લૂંટવાની હું પતંગો હાસવી અને ખેતરમાં કોઈ પહેવા નહીં દઉં.
હા હા
પતંગો લૂંટણીયા બહુ હે એટલે આપણા ખેતરમાં પી જાય તો પતંગો હાથમાં નહીં આવે ફાડી નાખીએ પતંગો.
હા
એના કરતા હું હાસવું અને તું લૂંટ અને મારા ખેતરમાં પડે એટલે હું એવું રમ પારા પર કોઈ પહેવા ના દઉં.
હા. જો આ ચાર પતંગમાં ભાગ નહીં પાવ.
આ તો મારે નહીં જોઈતું આવે આવે એમાં મારો ભાગ બરોબર.
હા, એમાં તારો ભાગ.
સારું સારું. અને અને હે ને જો આપણે જરીક એ ઉંમરમાં ડોહા એટલે હારા બહાર ને કરીએ ને તો આવડે આપણે આબરૂ જાય.
હા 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 હો હા
એટલે હું કહું તને કે આપણે બે જણા ભાગમાં રાખીએ, ખબર પડી ખબર ને?
સારું. હા
હા તો એક કામ કર, તું ખૂણો ઉભો રહે, હું ઓણા ખૂણો ઉભો રહું અને પતંગ કોઈ પહેવા ના દેતો પાછો.
હા સારું. હા હા.
હા ને? અને પતંગ પેલા પેસ પડે જોજો અને તાર પાસે તો દોટ મિલીને ચાલ પડજે. હું આ પતંગ તૈયાર જ જઈ લઈને જ બેસી બસ આ બેઠો છે.
આ બાજુ જ પતંગ હારે આવે એટલે ભાગ દોરી.
આઈ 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 આઈ
પતંગ જોજે લે. અલે પતંગ આઈ.
પતંગ તો નહીં ઉડે પણ પતંગો આવે કે
આઈ ખેતરમાં જ પડેલી એટલે જાય ચોક ખેતરમાં જ પડી, ખેતરમાં પડી એટલે કોઈ ઓય ડોહા ડોહા દોરી બેઠ, ડોહા દોરી બેઠી છે, દોરી દોરી હો
આવે તો ને દોરી વેઠી લીધી. આ પતંગ મસ્ત પતંગ હારી હે, તીર પકડી હે.
હે ને અરે પેલી પતંગો કઈ મેલી
હા, પેલી અહીંયાથી મેલી.
એવું એમ? હારું જા, એ પતંગો ભેગી મેલ દે, હું દોરી બેઠી લઉં, દોરી બેઠી લઉં.
હા,
હા
અરે ડોહા પતંગો નહીં લે,
અરે આ શું કોલ્યું?
પતંગો આવી જ મેલેલી આઈ.
અરે કઈ મેલેલી છે? હા તારી.
અરે તને નતું કીધું જોજે આમ
અરે પણ હું પેલી પતંગ આવી તો હું એની દોનમાં રહ્યો, મેં ક્ષેત્રમાં કોઈ પેહી ના જાય એમ.
આઈ પતંગો મેલેલી.
એટલે અહીં મેલેલી.
હો,
હા તારી કેટલી હતી?
ચાર પતંગો નથી, ચાર પતંગો લૂંટી નથી.
ચાર પતંગો હતી એમ?
આખા દાડાની ચાર જ પતંગો લૂંટી લેવું એ કશું ખાધી નતું.
હા તારી. અલે કોઈ શિવ આયેલું જોયેલું તે?
પેલો જો પેલો નતો આવ્યો શિયો પતંગ.
હા હા પતંગ મોહન આયેલો એ એવું લઈને નહીં જેવું લાગે ની.
આ આ પતંગ પછવાડી. હા, હારું એવું જ લાગે હારું મને તો.
આ તો હારી, આ તો આખા દાડા મહેનત ગઈ ને આપણી તો આબરૂ ગઈ.
હા હો, એ આબરૂ જે.
અમારા ગામમાં જઈને કે ડોહા પતંગો લૂંટતા તો હું હું જોઈને કરવાનું ગામમાં.
હો હારું, હું તો ડોહા હારું, હું તો ચાર પતંગો લૂંટેલી આખા દાડાની.
મારે તો આજે ડેરીએ દૂધ ભરવા જવાનું તે ચમનું જવાનું?
એ તો તારા જોવાનું ડોહા પણ મારે ચાર પતંગો લૂંટી લીધી.
મારે તો આબરૂ ની માં ફળી ગઈ. હવે એમ કે આ હારા ડોહા પતંગો લૂંટતા લે ખેતરમાં.
હવે હારા ડોહા
હવે હારે ઘેર આવડે ઘેર જે તો એમ કે આ હું તતિંગ લીધી લાગે, શું કરીએ બોલાવો બોલ.
ડોહા એક પતંગ લૂંટી હું તો ઘેર જાઉં. આ આવી.
અલે હારે તું પતંગ લઈ જાઉં, દોરી લઈ જાઉં તારે.
હા, તું દોરી દોરી લંગરે લડાવજે.
હે ના આ દોરી મેસડી પેલો ગોદડા હોત કોમ લાગે ને એટલે બરોબર.
હા હા, બોલો. આ પછી ઘેર આવો.
હવે ઘેર આવો ઘેર
હે હે હે, નકરી જી હે.
આવો પેલા ઓઠા ઓઠા પણ કરીને જતું રહ્યું.
હા,
હે અરે
ડોહા કઈ ચલો ડોહા, તું મને શું કહેતો લો કે આ મોટો આટલો મોટો થઈને પતંગ ચડાવે? તું ડોહા તો અહીંયા પતંગો પતંગો લૂંટવાની ઉંમર છે.
અલે ખેતરમાં ઓટો મારવા આવેલો તા. અલે ઓટો મારવા આવેલો ખેતરમાં યાર, તા હું તો પતંગો લૂંટતો હોય.
આ ચૈડું બૈડું
અલે જયડું ખેતરમાં શિયા.
આ ચૈડું બૈડું શું એમને આ કૂતરા મારવા રાખ્યું છે?
અલે આ તો ખેતરમાં પડી રહેલું, આ
આ પતંગો લૂંટવાનું ચૈડું છે?
આ તો
આ ખેતરમાં પડી રહેલું તે મકુલ બાયને કાલ મય પડી રહેલું શિયા પતંગો લૂંટતો તે મેં ભાગ એમ કરી જોવા પેઠેલો જયડું હતું તો લેતા આવ્યો કુંભાઈ.
ના ના, તું પતંગો
આ તો રોજો બોજો ના આવે
હા
લૂંટવા ચૈડું તે બનાવ્યું છે.
બુઢો બુઢો એટલે. આ તો બુઢો બુઢો
અલે અલે હારા ડોહા થઈને અમે પતંગો લૂંટતી હારા એવું લાગે લે.
ડોહા, તું આટલી ઉંમર થઈને પતંગો લૂંટવા પાછું મને
શું કેવું લે ડોહા?
આ તો રોજો બોજો ના આવે એટલે
કહેતો લો કે પતંગો ચડાવે?
હે ડોહા, અલે પણ આપણે કઈ ડોહા થઈ પતંગો લૂંટતી કે હારા જવું શું કે તું?
દંડો લીધું અમે તો. રોજો રોજો બોજો ના આવે એટલે ના લૂંટે અમે તો.
અલે આ
ના, તો આ તું
આ પતંગ લૂંટતા,
ડોહા થઈને જોજે
પતંગો લૂંટતેલો.
કશું પતંગો નતા લૂંટતા.
જોજે કોઈ ગામમાં કેતો પાછો પતંગો લૂંટતો એમ.
કે બાબા પતંગ લૂંટ.
આ તો ગામમાં પડી મય પડી રહેલી.
ગામમાં જઈને બધાને કહું બધાને કહું કે ડોહો પતંગો લૂંટતેલો. આટલી
આ પતંગ
અલે
ઉંમર થઈ આટલી ઉંમર થઈ તો હજુ પતંગો લૂંટતેલો. પતંગ ચકાવવાની મેલીને પતંગો લૂંટતેલો.
અલે આ તો મય પડી રહેલી તે ને કરતા તો બે જણા ઓટો મારવા આયેલા, તમે મયરે નીકળી ગયા ખેતરમાં એને એમ.
જો આ હોય તમે બે જણા પતંગો લૂંટતેલા. હવે ગામમાં જઈને કહી દઉં.
આ મારે શું કરવી પતંગો ને હારા આટલી ઉંમરમાં હું તો પતંગ ચકાવતો હોય તો આજ કેવી વાત કરો તું? અરે આ જોઈને એવું કે તું આજકાલનું પતંગો લૂંટે એટલે જોજે ગમો હારે જોજે વાતો કરતો ને કે આબરૂ પર માતા આબરૂ જો
મને ખબર છે ડોહા, તું ઉત્તરાયણ પર પતંગો બહુ લૂંટો છું.
હાલો ડોહા, હું તો અહીંથી જતરા હું.
હારે એમ જતો તું ઘેરે.
મને સાચું કે ડોહો પતંગો લૂંટેલો ને?
ડોહો ખરો ને પતંગો લૂંટતો ચાર નો ખબર હે?
હા હા એવું.
હા, વાળનો ડોહો પતંગો લૂંટતો. પણ હું એ ખરી ને ડો ચાર પતંગો લૂંટેલી, ચાર પતંગો લૂંટેલી ને તે ડોહાન હું એ ડોહાને ડોહો એમ કે કે તું પતંગો જોજે, અને ના ડોહો એમ કે મને કે તું ખરો ને પતંગો લૂંટજે, હું પતંગો જોવે તારી એમ.
હા હા હમ હા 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 હા
તે ડોહાન પતંગો લૂંટો રાત જોતો ત્યારે ડોહે મારી ચાર પતંગો ખરી ને ગાયબ કરી દીધી કઈ.
હમ હમ એવું લઈ લીધી.
હો તા હા, ડોહો ચાર પતંગો કે ગામ.
ડોહો હું પતંગ ચડાવતો ને હવારે, તો ડોહો મને આવીને શું કે ખબર છે કે આટલો મોટો થઈને પતંગો ચડાવો કે, અને ડોહો યાર ડોહો થઈને પતંગો લૂંટે.
હા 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 હું હવાનો લૂંટતો તા.
એવું
હો, હું હવાનો આવ્યો દસ વાગ્યાનો, તો મારે તો ચાર પતંગ જતી રહી ને આ પોસ્ટ પતંગો થતી બધી થઈ બધી ડોહારે કઈ ગાયબ કરી લીધી.
એવું
હું તો પતંગો લૂંટવા જો એટલે.
પતંગ ચડાવી હે, પતંગ તો ચડાવાય પણ પતંગ લૂંટાય ના યાર, કેમ કે પતંગ લાઈન ચડાવી હોય તો.
હા હા, પણ મારે તો કોમ જ લૂંટવાનું હોય ભાઈ.
તમે તો યાર તમે તો પતંગ ચાલો, તમે તો હજુ તો પતંગ ચડાવો એવા છો, પતંગ ચડાવવા લૂંટો એવા છો, પણ એવા ડોહા થઈને પતંગ લૂંટે છે એમ કહું છું.
હા,
એમ દોઢી બોઢી નવરું થઈ જાય તો શું કરવાનું?
ડો ડો ડોહો ખરો ને ખેતરમાં તો પ્યા દેતો, હું તો એક પતંગ ફાડ્યા ડોહે.
હમ એવું સારું હેડો તા મળીએ.
હો હા હા.